આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાણામંત્રી નિર્મળા સીતારમણે કોઈપણ નવા કરવેરા મુક્ત વચગાળાનું અંદાજપત્ર લોકસભામાં રજૂ કર્યું. વર્ષના અંતે 5.1% અંદાજપત્રિત ખાધ રાખવાનું લક્ષ્ય. નરેન્દ્ર મોદી સરકાર દ્વારા સામાન્ય માણસની આવકમાં બે ગણો વધારો તથા આયુષ્માન યોજનાનો લાભ આશા કાર્યકરો અને આંગણવાડી કાર્યકરો સહાયકને આપવાની જાહેરાત. ઉડાન યોજના હેઠળ 573 જેટલા નવા રૂટ શરૂ કરાશે. પીએમ ગ્રામીણ આવાસ યોજના હેઠળ આગામી 5 વર્ષમાં 2 કરોડ મકાનો બાંધવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વચગાળાના અંદાજપત્રને યુવા ભારતની યુવા આકાંક્ષાઓનું પ્રતિબિંબ ગણાવ્યું. ભારતના વેપારી પ્રતિનિધિમંડળ એસોચેમે વચગાળાના બજેટ પત્રને વધાવ્યું અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની 5 ટેસ્ટ મેચોની શ્રેણીની બીજી મેચ આવતીકાલે વિશાખાપટ્ટનમ ખાતે રમાશે. સમાચાર વિગતવાર. નાણામંત્રી સુશ્રી નિર્મલા સીતારમણે આજે લોકસભામાં છઠ્ઠીવાર વચગાળાનું અંદાજપત્ર રજૂ કર્યું. લોકસભામાં પહોંચતા પહેલા તેમણે રાષ્ટ્રપતિનું અનુમોદન મેળવ્યું હતું. સુશ્રી સીતારમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શુભેચ્છાઓ પાઠવી હતી. સુશ્રી સીતારમણે આ છઠ્ઠીવાર અંદાજપત્ર રજૂ કરીને ભૂતપૂર્વ નાણામંત્રી મોરારજી દેસાઈના વિક્રમની બરાબરી કરી છે. નાણામંત્રીએ આ વર્ષે ચૂંટણી વર્ષને અનુલક્ષીને સામાન્ય અંદાજપત્રના બદલે વચગાળાનું અંદાજપત્ર રજૂ કર્યું છે. નાણામંત્રી વચગાળાના અંદાજપત્રમાં વિકસિત ભારતનું લક્ષ્ય 2047 સુધીમાં પૂર્ણ કરવાની આશા દર્શાવી છે અને તેમાં સબકા સાથ સબકા વિકાસ સૂત્રને દોહરાવ્યું છે.
Farmers are our Annadata. Every year under PM Kisan Samman Yojana, direct financial assistance is provided to 11.8 crore farmers, including marginal and small farmers. Crop insurance is given to 4 crore farmers under PM Fasal Bima Yojana. These, besides several other programs, are assisting Annadata in producing food for the country and for the world.
સરકાર દ્વારા ગરીબ વર્ગ, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે અને તેને અનુલક્ષીને અંદાજપત્રીય ફાળવણી જાહેર કરવામાં આવી છે. સંસદમાં 2024-25નું અંદાજપત્ર રજૂ કરતા પહેલા સુશ્રી નિર્મળા સીતારમણે અર્થતંત્રનું વાસ્તવિક ચિત્ર રજૂ કર્યું હતું. નાણામંત્રીએ જણાવ્યું છે કે સરકાર દ્વારા મુદ્રા યોજના હેઠળ 30 કરોડ રૂપિયા મહિલા ઉદ્યોગ સાહસિકોને આપવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે સરકારે આર્થિક માપદંડો ખૂબ જ સફળ રીતે હાંસલ કર્યા છે. તેમાં કરવેરામાં જીએસટીનો સફળ અમલ, ડિજિટલ અર્થવ્યવસ્થા, ફુગાવા પર નિયંત્રણ, ગિફ્ટ નિફ્ટીના સફળ અમલ જેવી બાબતોનો ઉલ્લેખ કર્યો હતો.
નરેન્દ્ર મોદી સરકારે સામાન્ય માણસની આવકમાં બે ગણો વધારો કર્યો છે. અંદાજપત્ર રજૂ કરતા નાણામંત્રીએ આ બાબતનો વિશેષ ઉલ્લેખ કર્યો. સરકાર દ્વારા ગરીબ વર્ગ, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. મિશન ઇન્દ્રધનુષના બીજા તબક્કાને સમગ્ર દેશમાં ખૂબ જ દ્રઢ રીતે લાગુ કરવામાં આવશે. આયુષ્માન યોજનાનો લાભ તમામ આશા અને આંગણવાડી કાર્યકરો તથા સહાયકોને આપવામાં આવશે. 83 લાખ સ્વસહાય જૂથ દ્વારા મહિલા સશક્તિકરણ માટે 1 કરોડ મહિલાઓએ લખપતિ દીદી યોજનાનો લાભ મેળવ્યો છે. 1 લાખ કરોડ રૂપિયાના ભંડોળ દ્વારા વ્યાજમુક્ત ધિરાણ પૂરું પડાશે અને તે ખાનગી ક્ષેત્રમાં સંશોધન માટે આપવામાં આવશે. અંદાજપત્રમાંથી 11,11,000 કરોડ રૂપિયા સંરક્ષણ પાછળ ખર્ચવામાં આવશે, જે જીડીપીના 3.4% અને અંદાજપત્રના 11.1% હશે. પીએમ ગતિશક્તિ હેઠળ વીજળી, જમીન, ખનીજ, સિમેન્ટ જેવી બાબતોને આવરીને ત્રણ આર્થિક રેલ કોરિડોર ઊભા કરવામાં આવશે. ઉડાન યોજના હેઠળ 573 જેટલા નવા રૂટ શરૂ કરાશે. આ માટે 1000 જેટલા નવા વિમાનોની ખરીદી કરાશે. 2014થી અત્યાર સુધીમાં 596 અબજ ડોલર જેટલું વિદેશી મૂડીરોકાણ ભારતને મળ્યું. 2005થી 2014ના ગાળા કરતાં તે બમણું છે. સરકારે આગામી નાણાકીય વર્ષે 2.6 લાખ કરોડ રૂપિયાની કરવેરાની આવકનો અંદાજ રાખ્યો છે. નાણામંત્રીએ દેશના કરદાતાઓનો આભાર માન્યો અને જણાવ્યું કે 10 વર્ષમાં અઢી ગણા લોકોએ રિટર્ન રજૂ કર્યા છે, જ્યારે સીધા કરવેરા ચૂકવનાર ત્રણ ગણા વધ્યા છે. નવી કરવેરા વ્યવસ્થા હેઠળ 7 લાખ સુધીની આવક ધરાવનારને કરમુક્તિ છે. પરોક્ષ કરવેરામાં ક્ષેત્રમાં કરાયેલા સુધારાઓનો ઉલ્લેખ કરતા નાણામંત્રીએ જણાવ્યું કે રિફંડ ચૂકવવાની કામગીરીનો સમય ઘટાડીને 10 દિવસ કરાયો છે. જીએસટીની આવક સરેરાશ વધીને 1,66,000 કરોડ જેટલી દર મહિને નોંધાઈ રહી છે. તેમણે કહ્યું કે રાજ્યોને પણ જીએસટીથી લાભ થયો છે અને આવકમાં લગભગ સવા ગણો વધારો થયો છે. સ્ટાર્ટઅપ અંગેની યોજના પણ 31 માર્ચ 2025 સુધી લંબાવવામાં આવી છે. નાણામંત્રીએ અંદાજે 25,000 કરોડ રૂપિયા જેટલી બાકી કર વસૂલાત માફ કરી છે. રૂફટોપ સૌર ઉર્જા યોજનાનો 1 કરોડ ઘરને લાભ મળ્યો છે અને તેઓ 300 યુનિટ સૌર ઉર્જા દર મહિને મેળવી રહ્યા છે. મધ્યમ વર્ગના લોકો પોતાનું ઘર બનાવી શકે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા મદદ અંગેનો નાણામંત્રીએ ઉલ્લેખ કર્યો. પીએમ ગ્રામીણ આવાસ યોજના હેઠળ આગામી 5 વર્ષમાં 2 કરોડ મકાનો બાંધવામાં આવશે. સરકાર દ્વારા પાંચ સંકલિત એક્વા પાર્ક પણ વિકસાવવામાં આવશે. બજેટ સત્ર બાદ નાણામંત્રી નિર્મલા સીતારમણે સાંજે નવી દિલ્હીમાં પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું કે સરકાર અગાઉ નિર્ધારિત રાજકોષીય એકત્રીકરણના માર્ગ સાથે માત્ર સંરેખિત નથી થઈ, પરંતુ તેને વધુ સારી પણ બનાવી રહી છે. વિકાસ વિશે વાત કરતા શ્રીમતી સીતારમણે કહ્યું કે લોકો વધુ સારી રીતે જીવે છે, સારી કમાણી કરી રહ્યા છે અને ભવિષ્ય માટે ઉચ્ચ આકાંક્ષાઓ ધરાવે છે. નાણામંત્રીએ સતત 3 વર્ષ થયેલા 7% વૃદ્ધિ દર વિશે ઉલ્લેખ કરતા જણાવ્યું કે ભારત જી20માં સૌથી ઝડપી વિકસતું અર્થતંત્ર છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વચગાળાના બજેટને સર્વસમાવેશક અને નવીન ગણાવ્યું છે. તેમણે કહ્યું કે આ બજેટ યુવા ભારતની યુવા આકાંક્ષાઓનું પ્રતિબિંબ છે. શ્રી મોદીએ કહ્યું કે સંશોધન અને નવીનતા માટે 1 લાખ કરોડ રૂપિયાના ફંડની જાહેરાત કરવામાં આવી છે.
इस बजट में कंटिन्यूटी का कॉन्फिडेंस है। देश के भविष्य के निर्माण का बजट है। 2047 के विकसित भारत की नींव को मजबूत करने की गारंटी है।
ભારતના વેપારી પ્રતિનિધિમંડળ એસોચેમના પ્રમુખ અજય સિંહે અંદાજપત્રને વધાવતા કહ્યું કે આ અંદાજપત્ર 2047 સુધીમાં વિકાસ અર્થતંત્ર બનાવવાના મોટા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આકાશવાણી સમાચાર વિભાગ સાથે વાત કરતા શ્રી સિંહે જણાવ્યું કે બજેટ માળખાગત સુવિધાઓ, રેલવે કોરિડોર અને સ્વચ્છ ઉર્જા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે વચગાળાના બજેટની પ્રશંસા કરતા કહ્યું કે અંદાજપત્ર 2047 સુધીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના વિઝનને હાંસલ કરવા માટેનો એક રોડમેપ છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી શાહે કહ્યું કે આ બજેટ છેલ્લા 10 વર્ષમાં મોદી સરકાર દ્વારા હાંસલ કરેલા સીમાચિહ્નો પર પ્રકાશ પાડે છે અને અમૃતકાળ દરમિયાન ભારતને દરેક ક્ષેત્રમાં અગ્રેસર રાષ્ટ્ર બનાવવાની યાત્રાને પ્રતિબિંબિત કરે છે. રક્ષામંત્રી રાજનાથસિંહે વચગાળાના બજેટને પ્રોત્સાહક બજેટ ગણાવીને તેની પ્રશંસા કરતા વિશ્વાસ વ્યક્ત કર્યો કે દેશ 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનવાનું લક્ષ્ય હાંસલ કરશે. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું કે આ અંદાજપત્રમાં માળખાકીય, કૃષિ, સામાજિક અને દરિયાઈ અર્થવ્યવસ્થા સહિતના તમામ ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરાયું છે. કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ વચગાળાના આ બજેટને ઐતિહાસિક ગણાવ્યું હતું. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે આ વચગાળાનું બજેટ ભારતીય નાણાકીય ક્ષેત્રને વધુ મજબૂત બનાવશે અને તેનાથી નિકાસમાં વધારો થશે, ઉદ્યોગોને પ્રોત્સાહન મળશે અને નોકરીની નવી તકો ઊભી થશે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે આ બજેટની સૌથી મોટી જાહેરાત જય અનુસંધાન યોજના છે, જેના માટે કોર્પસ ફંડ તરીકે 1 લાખ કરોડની જાહેરાત કરવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે આ બજેટ કલ્યાણ અને સંપત્તિ સર્જન વચ્ચે સારી રીતે સંતુલિત છે. લોક જનશક્તિ પાર્ટીના અધ્યક્ષ ચિરાગ પાસવાને કહ્યું કે વચગાળાના બજેટમાં દેશના યુવાનો, મહિલાઓ અને ખેડૂતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે. આકાશવાણીના સમાચાર સેવા વિભાગ દ્વારા વચગાળાના કેન્દ્રીય બજેટ 2024 પર આજે રાત્રે 9:15 આકાશવાણી ગોલ્ડ ચેનલ 100.1 મેગાહર્ટ્ઝ અને અન્ય ફ્રીક્વન્સીઝ પર વિશેષ જીવંત પ્રસારણ કરાશે, જેમાં ચર્ચામાં આર્થિક બાબતોના વિભાગના સચિવ અજય શેઠ, પ્રત્યક્ષ કર વિભાગના અધ્યક્ષ નીતિન ગુપ્તા, મુખ્ય આર્થિક સલાહકાર ડોક્ટર વી અનંત નાગેશ્વરન, પરોક્ષ કર અને કસ્ટમ વિભાગના અધ્યક્ષ સંજય કુમાર અગ્રવાલ જોડાશે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની 5 ટેસ્ટ મેચોની શ્રેણીની બીજી મેચ આવતીકાલે વિશાખાપટ્ટનમ ખાતે રમાશે. હૈદરાબાદમાં રમાયેલી પ્રથમ મેચમાં ઇંગ્લેન્ડે ભારત સામે 28 રનથી વિજય મેળવ્યો હતો અને ઇંગ્લેન્ડે 5 મેચોની શ્રેણીમાં 1-0ની લીડ મેળવી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાણામંત્રી નિર્મળા સીતારમણે કોઈપણ નવા કરવેરા મુક્ત વચગાળાનું અંદાજપત્ર લોકસભામાં રજૂ કર્યું. વર્ષના અંતે 5.1% અંદાજપત્રિત ખાધ રાખવાનું લક્ષ્ય. નરેન્દ્ર મોદી સરકાર દ્વારા સામાન્ય માણસની આવકમાં બે ગણો વધારો થયો. ઉડાન યોજના હેઠળ 533 જેટલા નવા રૂટ શરૂ કરાશે. ભારતના વેપારી પ્રતિનિધિ મંડળ એસોચેમે વચગાળાના બજેટ પત્રને વધાવ્યું અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની 5 ટેસ્ટ મેચોની શ્રેણીની બીજી મેચ આવતીકાલે વિશાખાપટ્ટનમ ખાતે રમાશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.